આગળ વાત કરીએ વડિયાની, તો વડિયા ગ્રામ પંચાયત ખાતે ગામ લોકો પાસેથી માટી એકત્રિત કરી અને માટીને એકત્રિત પણ કરવામાં આવી છે. સમગ્ર તાલુકાભરમાં મારી માટી મારો દેશ અંતર્ગત રથ ગામે ગામ ફર્યો હતો. વડિયા તાલુકાના ગામોમાં હોશે હોશે મહિલાઓ દ્વારા પણ આ રથનું સ્વાગત કરી રાસ ગરબા લીધા હતા. મહિલાઓ દ્વારા રથનું સ્વાગત કરી રાસ લીધા હતા. તદુપરાંત સમગ્ર ભારતભરમાં મારી માટી મારો દેશ કાર્યક્રમ ચાલી રહ્યો છે, ત્યારે આજે અમરેલી જિલ્લાના છેવાડાના તાલુકા વડિયા અને આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં પણ આ રથ ફર્યો હતો. દિલ્હી ખાતે શહીદ માર્ગ બનાવવા માટે સમગ્ર ભારતભરના વિસ્તારોમાંથી માટી લેવાનું કાર્ય ભાજપ દ્વારા શરૂ કરવામાં આવ્યું છે. તે અંતર્ગત વડિયા કુંકાવાવ અમરેલી વિધાનસભાના સીટના તમામ ગામડામાંથી માટી એકત્રિત કરવા માટેની કળશ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું.
મારી માટી મારો દેશ, મારી માટી મારો દેશ, મારી માટી મારો દેશ.